બાજુમાં જ બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હોમી નજરે થોડી થાય. અમે તો અપનોં ને લૂંટા, ગહેરો મેં કહાં દમ થા. હમને તો અપનોં ને લૂંટા, ગહેરો મેં કહાં દમ થા. હમારી નાવડી જહાં ડૂબી વહાં પાની કમ થા. હું તો એટલું જ કહું છું, ઇતિહાસ વાંચીને કહું છું કે તમારો બાપ કોણ છે ને એ તમે યાદ રાખજો.
હટ તારી ભલી થાય, આવી જાય યાર મારા કલેજા.
વાહ ભાઈ વાહ. બાકી સગા હે વાલા નથી અને જે વાલા હે સગા નથી યાર. અમને અમારાનો અનુભવ છે અને તમને તમારા પણ દગો દેશે.
હા ભાઈ હા, સાચી વાત હો.
હા, કે એકચ્યુઅલી અમારી ગલીઓ અને શેરીઓમાંથી નહીં નીકળવાનું ભાઈ, થોડા દીએ નીકળવાના, જ મજા આવે કુંટા છોડી દેવા. પણ આ દુનિયાએ નક્કી કરેલું છે કે તમે ગમે એટલા શરીફ બનશો તે નહીં સ્વીકારે, અને કોઈને બૂચ મારશો, કોઈનો કલર કરશો ને તો મારા બેટા સેલ્યુટ મારશે. ભલે ને સાત બારના ઉતારા બીજાના ઘેર પડ્યા હોય, પણ મોડું બોલવાનું નહીં હો. કૂતરા ભસ્યા કરે યાર, બાકી જ્યારે હોમી નજરે આવે ત્યારે ખબર પડે કે કેટલી વે હો થાય. જે એક અચલ બાપના હોય, ઓરિજિનલ હોય, જેની માથે આમ લોગા લાગી ગયેલા હોય, તે છાતી પર ઘા કરે.
કહુરિયા કુદાડો કુંઠા ના છોડી શકે.
વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.